મોબાઈલ પર ગેમ રમતા તરુણો માટે આંખ ઉઘાડનારી ઘટના. રાપરના બેલા ગામે એક તરુણની મોબાઈલ ગેમના કારણે કરપીણ હત્યા. મોબાઈલ પર ગેમ રમતા તરુણો સંતાનો માટે ચેતવણીરૂપ અને વાલીઓ માટે આંખ ઉઘાડનારી એક ઘટના રાપર તાલુકાના બેલા ગામે બહાર આવી છે. સમગ્ર કચ્છમાં ચકચાર મચાવનારા ઘટનામાં મોબાઈલ ગેમને કારણે એક તરુણની હત્યા થયાનું સામે આવ્યું છે. પ્રાપ્ત માહિતી પ્રમાણે રાપર તાલુકાના બેલા ગામે ગઈકાલે બપોરે 1:30થી 2:30 વાગ્યાના અરસામાં પ્રવીણ નામોરી રાઠોડ નામના 13 વર્ષીય તરુણની હત્યા થઈ ગઈ હતી. બાલાસર પોલીસના જણાવ્યા પ્રમાણે મરણ જનાર તરુણ બપોરે 1:30 વાગ્યાના અરસામાં કામ પરથી પોતાના ઘર તરફ જઈ રહ્યો હતો, ત્યારે તેના ત્રણ સાથી મિત્રો અને કૌટુંબિક ભાઈ એવા ત્રણ કિશોરોએ તેને બિલેશ્વર મહાદેવ મંદિરની બાજુમાં આવેલ બગીચામાં લઈ ગયા હતા, જ્યાં તેના પર છરીથી ઘાતક હુમલો કરી બીમ ઢાળી દીધું હતું. પોલીસ સૂત્રોના જણાવ્યા પ્રમાણે આરોપીઓ ત્રણ કિશોર અને મરણ જનાર પ્રવીણ વચ્ચે મોબાઈલ પર ગેમ રમતી વખતે પોઈન્ટ આપવા મુદ્દે બવાલ થઈ હતી અને આરોપી ત્રણેય કિશોરોએ પ્રવીણ પર હુમલો કરી દીધો હતો. આ આરોપીઓમાં બે કિશોરો મરણ જનારના કૌટુંબિક ભાઈ હોવાનું સામે આવ્યું છે. રાપર સરકારી હોસ્પિટલ ખાતે લેવાયેલ સગીરના મૃતદેહના બાબતે તેના ભાઈએ જણાવ્યું કે સગીર છઠ્ઠા ધોરણમાં ભણતો હતો. સવારે અમારી સાથે જીરું વાઢવા આવ્યો હતો અને બપોરે ઘરેથી જમીને તેના મિત્રો સાથે નજીક આવેલ બિલેશ્વર મહાદેવના મંદિર પાસે આવેલ બગીચામાં ગેમ રમતા હતા, જ્યાં સગીર ઉપર હુમલો કરી મોતને ઘાટ ઉતારાયો હોવાનું કહ્યું હતું. આ હત્યાના બનાવ અંગેની જાણ થતાં ભચાઉ નાયબ પોલીસ અધિક્ષક સાગર શામળા ઘટના સ્થળે દોડી આવ્યા હતા, જે અંગે સ્થાનિક પોલીસને સૂચના આપી હતી અને વધુ તપાસ બાલાસર પીએસઆઈ એસબી ચૌધરી ચલાવી રહ્યા છે. નોંધનીય છે કે મોબાઈલ પર આવતી જુદી જુદી ગેમો આવા પરિણામોનું કારણ બને છે, ત્યારે વાલીઓએ પણ પોતાના સંતાનો પર નજર રાખવાની જરૂર છે.